થાકી જાઓ મિત્રો. હા, ફોર વ્હીલ ગઈ મારા મામાની, મારા પપ્પા ઈકો લેવા જાય જ છે, પણ આપણે તો હાલીને જ જવાનું છે. પછી આવતે વખતે ઈકોમાં.
અમારી
લાઈક સપોર્ટ કરજો મિત્રો, લાઈક શેર કરજો. અમે થાકી ગયા બહુ.
મળી હવે આવતા
કેવું કૌશિક, મળી થાકી ગયા કે આપણે?
હા,
ઉજ્જવલ, આપણે થાકી ગયા?
અમે નહીં થાક્યા ભાઈ.
જે આપણા થાક્યા નથી. આ ભાઈને પૂછી લઉં ટોપી વાળાને. એ ભાઈ, થાકી ગયા છો?
એ ટોપી વાળા ભાઈ, થાકી ગયા? અમે થોડાક થાકી ગયા છે, અમને ભાગ ખાવાનું મન થઈ ગયું છે.
ભાગ ખાવાનો છો, એ પાણી બાણી પીને આવે છે. તો મિત્રો, હવે હું પાણી પી લઉં છું. તો મારી લાઈક શેર સપોર્ટ કરજો મિત્રો.
થોડોક લાઈક શેર
આપણે હજી ભગુડા હાલીને જવાનું છે અને આમ પાછળ કેટલું કેટલા મારા મમ્મી પપ્પા બધા હાલીને આવે જ છે. એ હજી દુકાને ઊભા રહ્યા છે. આપણે ધીમે ધીમે હાલતા થવી.
કરી શકીએ છીએ.
અડધો રસ્તો આપણે પાર કરી શક્યા છવી તે. તો આપણે ખંડેરા પૂગવી એટલે મારા કાકાની બધા આપણે હારે આવશે. એટલે મારા કાકા તો એ અત્યારે આમ ગયા તો ગામડે ગયા છે. હમણાં અહીંયા ખંડેરા પૂગવી એટલે એ આવી જાહે. પછી મેં કાકા આઈફોન લઈને આવશે એટલે એમાં પછી વીડિયો ઉતારશું. પછી પછી આપણે એ વીડિયો આમાં એડ કરી નાખશે એટલે આપણે એમાં એનો મેકી દે.
મળી આવતા.
તો મિત્રો, થાકી તો બહુ ગયા છે હોય. તો મારી બેન હાથ કરે છે મને, તો ઊભા રહો, હું જોઉં છું. મમ્મીની આવે છે પાછળ આમ કરી. હા, જો પાછળ મમ્મીની હાલે આવે છે,
હાલે રાખો નહીં લા વરસાદ દેખાડ મને લા.
જો હાલે છે. તો હાલો આપણે આપણે મિત્રો હવે જાવી છે.
પછી શું આગળ છે? હા, અંદર હવે આગળ છે સિસ્ટમ. હવે આગળ
આ ભાઈ કહે છે હવે હું આગળ થઈ જાઉં, વ્લોગ નહીં ઉતારવા દઉં, બગાડી નાખીશ. તો મેં કીધું તો હાલો ધીમે ધીમે હાલતા જ આવી, વ્લોગ બગાડવો નથી. બાકી તમે તમે પાછા વ્લોગને સપોર્ટ નહીં કરો તો લાઈક શેર તો કરજો મિત્રો. આપણે જાવી છે અત્યારે ભગુડા. ભગુડા બહુ વાગું છે ને આમ થાકી ગયા છે.
જોતા રહો રેડી.
માનતા પછી છે અમારે, નકર ન જવાય.
એ ભાઈ સાકું દી.
એ પગ ઈચ્છા થઈ જાય.
હવે હું મારા પગમાં ચપ્પલ એનો ગરમ લાગે છે, તો મિત્રો તમે સપોર્ટ કરજો.
પહેરવા
આ ભાઈ કે પહેરવા છે ચપ્પલ, કીધું અમારે નથી પહેરવા ચપ્પલ ચપ્પલ. મેં તમે સપોર્ટ કરશો તો અમે સારા વિડીયા બનાવશું. અત્યારે આ શરૂઆત કરેલી છે અમારે Gujarati Raj Vlogsમાં. હજી હજી એક વીવી ભાલિયા છે.
એનું નામ કહી દે, આઈડી નામ કહી દે, આઈડી નામ.
આ આપણે આઈડીનું નામ છે Gujarati Raj Vlog. તો તમે એમ જોશો આમ તમને મજા આવશે. આમ કેટલાય આખા આમ આમ વ્લોગ બનાવેલા છે, તો તમે જોજો. ને આમ માતાજીના વ્લોગ છે. ને હજી એક એક ચેનલ બનાવે છે વીવી ભાલિયા, એમાં તો આપણે એડિટ કરેલા છે બહુ.
बहुत गर्मी हो रही है, ठंडा सामान पवन भी आ रहा है।
એમાં હજી એક શૂટિંગ બાકી છે, એટલે આપણે જોતા રહીશું. ને આપણે આપણે હજી બહુ ઓછા સબસ્ક્રાઈબર છે, આપણે ઓછા સબસ્ક્રાઈબર છે, તો સબસ્ક્રાઈબર વધારવા તમને બધાને વિનંતી કરું છું. કૌશિક, શું કે તું તું સબસ્ક્રાઈબર વધારવા માંગો છો કે?
હા
જતીન,
હા હા.
ઉજ્જવલ, તો આ બધા આ તો પાડે છે, પણ તમે સપોર્ટ કરો તો અમારા સબસ્ક્રાઈબર વધશે. બધા માંગે તો છે સબસ્ક્રાઈબર કરવા, પણ હવે બહુ વાર લાગશે, હજી બહુ વાર છે. હવે હમણાં જંગલ વટીને જવાનું છે આપણે. આ સખોદર પૂગવી એટલે મેન વીડિયો આવે છે. માસી પૂછતા હતા કે તમે ક્યાં જાવ છો, તો મેં કીધું ભગુડા જાવ.
મારા કાકીએ કીધું.
તો આપણે હવે જાવી જ છીએ મિત્રો. અહીંયા સિંહ વાઘની બહુ બીક છે, એ મારા પપ્પા લેવા ગયા છે, તો હું ટોપી પહેરી લઉં, તડકો લાગ્યો છે. ટોપી આવી ગઈ મારે મિત્રો. તો આપણે હવે જાવી તો સવી જ ત્યાં, હવે શું થાય કઈ ખબર નથી.
બાજુ બાજુ.